તો કેમ છો બધા? મજામાં જ છો? તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આપણે આખા ખેતરનો બાજરો ભેગો કરી લીધો. એક બે હારનો બાકી છે. આપણે દોઢ ઢીગલો છે બાજરાના ડુંડાનો હશે. તો આજે આપણે હલર આવવાનું છે થેસર, અને ઠેસરથી કાઢવાનો છે બાજરો. તો આપણે બાજરો કેટલો થાય એ જોઈએ, કેટલોક નીકળે, કેમ કે આપણે બે ઠેલી વાવેલો છે. કેમ કે પાછો થોડોક કાલે વરસાદ નડી ગયો, થોડોક શેકલા ખાઈ ગયા, એટલે આપણા કિસ્મતમાં કેટલો વધે એ આપણે જોઈ. ઘઉં હવે પાકી જશે. અત્યારે બાજરો ઉપાડી લીધો આપણે, મતલબ હવે ઘઉંનો વારો, ઘઉં પછી શેણાનો વારો. શેણા કાઢી પછી આપણું ખેતર છૂટું, પછી કંઈક પાણી વસે તો કંઈક વાવ્યું, નકર કાંઈ વાંધો નહીં. તો જોઈજો આખો વીડિયો. આજ તમને બતાવું કે મારે કે એટલા બેઠેલી બાજરામાંથી કેટલો ઉતરે બાજરો. તો આપણે જોઈ. તો આપણે થોડોક બાજરો હારવાનો બાકી રહી ગયો હતો, તો થોડોક હારી લઈ, હાથ લઈ જઈને થોડો થોડો હાર લઈએ હવે નાખી દઈએ આપણે ઢીકલામાં, કે કેટલોક થાય. આપણો અંદાજ છે કે બે અઢી ખાંડી જેવું થાય, પછી જોઈએ કેટલોક ઉતરે એ પ્રમાણે. કેમ કે થાલ બધો બગડી ગયો એટલે આપણે સાચું કંઈ ઉતરે એમ છે નહીં. અંદાજ છે આપણે બે બે અઢી ખાંડી ઉતરે. તો આજ તમને હું આપણે હોળી આવે ને ઉતાણી, ઉતાણીમાં મતલબમાં પડવો રમતા હોય બધા. જો કે પડવો હવે તો બધા અલગ અલગ કલર આવી ગયા. પહેલાં કઈ કલરે રમતા ને એ હું તમને બતાવું. દેશી કલર હું તમને, તમે જોવ તો આગળ તમને બતાવું હું. એ વેથી એને કહેવામાં આવે કેસુડો. કેસુડો મતલબમાં ખાખરાનું ખાખરો આવે ને, ખાખરો, ખાખરા એક ઝાડવું આવે ખાખરો, એને ફૂલડા આવે, એને પલાળવા પડે. જો એ લાગત ફૂલ હે, એની જે તે સમયે પહેલાં હોળીમાં આવે છે ને રમતા હોળી. હું એનું એક બીજું પણ કામ થાય, હું તમને બતાવું. જો હું તમને તોડીને બતાવું. આ કેસુડો કહેવાય. હવે આને હું આગળ એક બીજી વસ્તુ પર તમને બતાવું કરીને કે આને શું થાય બીજી વસ્તુ. આને પહેલાં ફોલી લેવાનું, ફોલીને વસળ જે નસ આવે ને કાઢી લેવાની. નસ કાઢી લીધી. હવે આગળ જોઈજો કઈ રીતે બગડે.
વગડે કાયદેસર વગડે. હું આ પેલા નાનો હતો તો બહુ આવે તે વગેરે આમ કરું. એટલે આવું કેસોડામાંથી બે ત્રણ સાઈડની જુગાડ થાય એટલે આવું છે. તો મળશું આગલા વિડીયોમાં. તો આપણી વાડીએ ઠેસર આવી ગયું, ઠેસરમાં કાઢવા માંડ્યા. હવે ઠેસર લગાડી. ઠેસર આવી ગયું ચાલુ.
ફરતું જવાય.
આ બેવડું રાખે ભરી ન થાય.
બુંગણ પાથરી દીધો.
બાકી બીજા કોણ તેમાં વી જાય.
હા, ઓલો આટલો આવ્યો તો હાથ કે નહીં.
એટલે આટલા ને હાથ કે ફોન કર્યો તો.
બીજું લુગડું પથરાઈ ગયું. થાય ચાલુ. નાખો. આપણે બાજરો ઢગલો થઈ ગયો પૂરો. તો આપણે એટલો બાજરો નીકળ્યો, એક થેલીમાંથી એટલો બાજરો છે. હવે ચાલુ જ હવે નીકળે છે.
થેસર કરી દીધું બેન. હવે બાજરાની હવે ખાલી થઈ ગયું. હવે થઈ ગયું બેન. તો આપણે ફાઇનલી બાજરો નીકળી ગયો અને કેટલો થયો એ આપણે આગળ આપણા બાપાને પૂછીએ, કેમ કે આપણે તો ખબર ન હોય કેટલો થયો હોય કેટલો નહીં. હવે બધે બાજરો ગોતીને ગરી ગઈ. હવે હાલ થઈ ગયો બાજરો પેટાતા. હવે ઠેસરને બાય બાય કહી દઈ એટલે એ જાય નહીં ઘરે. આપણે બપોર થઈ ગયા તો રોટલા બોટલા ખાઈ લઈ. આ ભાઈ આવી ગયા છે આપણી વાડી કામ કરવા, કે આ તો હોય જીવડા ખાવા હતું થઈને. અને આપણે ડુહાનો ઢીગલો એટલો થયો અને બાજરાનો ઢીગલો એટલો થયો. આ પરાળું નીકળ્યું બીજું અલગ. એમાં થોડો થોડો બાજરો હોય એ ધોકાવીને કાઢવો પડે. હવે ખાઈ લઈ, ખાઈને પછી પાછું વીડિયો થોડુંક ખાઈ પી અને કાદામાં ઓટો મારવા નીકળ્યા. તો એક આપણે ફળ જંગલમાં જોવા મળ્યું. આને કહેવાય, શું કહેવાય એને, કંઈક સારું કહેવાય એ તો મને નથી ખબર, પણ આ હવે ખાવામાં બહુ મજા, બહુ મસ્તીના આવે. હજી તો કાસા છે, હજી પાકવામાં પંદર વીસ દિવસ લાગી જાય. એટલે એકાદું હોય પાકેલું તો ગોચીએ, કેમ કે ટીમરું કહેવાય એને. મને જો નામ યાદ આવી ગયું, ટીમરું. એ ટીમરું એક છે અહીંયા પાકેલું, તમને બતાવું જરૂર. આ એક પાકેલું છે, આપણે તોડી અને ખાઈ. હા, એક તોડ્યું આપણે. કટક આવે થોડુંક. હવે વાડીએ જાય ને ખાઈએ. ત્યાં સુધી.